નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, સીએમને જાનથી મારી નાખવાની ધમકી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલના મુખ્યમંત્રી સુખવિંદરસિંહ સુખુને અને કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પોલીસને આપેલી ફરિયાદમાં રાકેશ કાલિયાએ જણાવ્યું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ધમકી પ્રતિબંધ ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસના નામે આપવામાં આવી હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે ફોન કરનારે પોતાના સંગઠનના વડા તરીકે રજૂઆત કરીને ધમકી આપી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કે હિમાચલ પણ ખાલિસ્તાન બની જશે. હિમાચલ ખાલિસ્તાન બનાવવાની પ્રક્રિયા તમારા હત્યાથી શરૂ થશે. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.